તો બેરોજગારીને લઈને ભાજપના જ પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે ભાજપ સરકાર છે એ રોજગારી આપવામાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. તેમના 8 મહિનાની જે તેમણે લોકો સાથે મળ્યા અને જે પ્રમાણે તેમના મંતવ્યો પણ તેમણે જાણ્યા તે પ્રમાણે એક વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી અને ભાજપના જ કહેવાતા જે કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે એવા જૂનાગઢના છે એ જવાહરભાઈ ચાવડા દ્વારા એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે અને વીડિયો સોશિયલ મીડિયામાં તેમના એકાઉન્ટ પર મૂકી તેમણે જણાવ્યું છે કે બેરોજગારીનો પ્રશ્ન છે એ રોજ દિન પ્રતિદિન વધી રહ્યો છે અને આ સરકાર છે એ રોજગારી આપવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે અને ખાસ કરીને પેપર ફૂટવા જેવી અનેક બાબતો અને પસંદગીની જે પસંદગી પ્રક્રિયા છે તેમની પણ ક્યાંક ને ક્યાંક જે છે એ બાબતો છે તેના પર પણ તેમણે કટાક્ષ કરી અને કહ્યું છે કે બેરોજગારીનો દર વધી રહ્યો છે અને સરકાર છે એ રોજગારી આપવામાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. જે કેબિનેટ મંત્રી દ્વારા વિડીયોની અંદર શું કહેવામાં આવ્યું છે અને તેમણે શું પ્રતિક્રિયા આપી છે, સાંભળો આ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનો આ વીડિયો.
નમસ્કાર. આજે આપ સૌની સમક્ષ મારા યુવા બેરોજગાર ભાઈઓ અને બહેનો સાથેના છેલ્લા 8 મહિનાનો સંવાદનો સાર અને અભિપ્રાયો અને પીડાઓને મૂકું છું. મારા પ્રવાસ દરમિયાન એમણે કરેલી રજૂઆતો અને એમના દુઃખો મોટા ભાગે આ છે. બેરોજગારી દરેક વર્ગ, સમાજ અને જાતિ અને વિસ્તારમાં છે. સરકારી વિભાગોમાં પણ અનેક સમસ્યાઓ અને સંકલનનો અભાવ છે કે સુચારી વ્યવસ્થા નથી. મોટી કંપનીઓમાં પણ સ્થાનિક લોકોને રોજગારી આપવામાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. તે ઉપરાંત પૂરમાયું વર્તન પણ કરે છે. વારંવાર પેપર લીક થવાથી અને પસંદગીની ખોટી પદ્ધતિઓથી યુવાનોમાં આક્રોશ અને હતાશાની લાગણી ફેલાઈ છે. આવા નાના મોટા અનેક પ્રશ્નો રોજગારને લગતા છે, જેને લઈને આપણી યુવા પેઢી મહેનતી અને હોશિયાર હોવા છતાં બેરોજગાર છે. આ પ્રશ્ન આપણે બધા સમાન રીતે સ્પર્શે છે. આ સામાજિક જવાબદારી છે ને આપણે સૌ ક્યાંક નિષ્ફળ ગયા છીએ, જે ભૂલને સ્વીકારીને સુધારવી પણ જરૂરી છે. મારી આપ સૌને વિનંતી છે કે આ રોજગાર સહાયતા અભિયાન દરેક રોજગાર યુવાનોના હિતમાં હોય તો આ મુદ્દાને ગંભીરતાથી લેવો અનિવાર્ય છે. આપના પ્રતિભાવો અપેક્ષિત છે. આપનો આભારી, જવાહર ચાવડા.